આજકાલ લગભગ દરેક લોકો સોશિયલ મીડિયા વાપરે છે, જેથી ઘણા એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે જેમાં સોશિયલ મીડિયાને કારણે બાળકો પર ખરાબ અસર પણ પડી હોય. આવામાં હવે યુનાઇટેડ સ્ટેટ્સના ફ્લોરિડા રાજ્યમાં 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકો પર હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. 25 માર્ચના રોજ ફ્લોરિડા રાજ્યના ગવર્નર રોન ડિસેન્ટિસે એક કાયદા પર હસ્તાક્ષર કર્યા, જેમાં કહેવામાં આવ્યું હતું કે 14થી 15 વર્ષની વયના બાળકોને પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે માતા પિતાની સંમતિની જરૂર પડશે. મહત્વનું છે કે આ પગલું બાળકોને તેમના માનસિક સ્વાસ્થ્ય માટે ઓનલાઈન જોખમોથી બચાવવા માટે છે, જેથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સે તે તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ બંધ કરવા પડશે જેમાં માતા પિતાની સંમતિ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.